મિત્રો, શરૂઆત તો આપણે રિયલ લાઈફની કરી છે, પણ એમાં મને ખૂબ જ એવી સફળતા મળી રહી છે અને તમારા બધા લોકોનો ખૂબ ખૂબ આભાર મિત્રો. આ આપણી વ્લોગિંગની જે ચેનલ છે એમાં જે શરૂઆત કરી અને અમે તમને ખબર છે કે એમાં મેં મારી રિયલ લાઈફના વીડિયો નાખવાની શરૂઆત કરી છે અને વિડીયોનો કોને ટાઈમ કંઈ નક્કી નથી હોતું કે કેટલી મિનિટનો નાખું, દસ, પંદર, વીસ કે પચીસ મિનિટની પણ વીડિયો આપણે નાખી દઈએ છીએ, કારણ કે આપણું જે કામ છે રિયલ લાઈફમાં એ આપણી બધી વીડિયો આપણે શૂટ કરી લઈએ છીએ. અને તમે જુઓ જે મારા વિડીયોની અંદર વ્યૂઝ મને મળે છે અને જે લોકો જોવાનો સરેસર સમયગાળો મારા વિડીયોમાં આપે છે મિત્રો, આનાથી વધારે આપણે કંઈ વધારે જોતું નથી મિત્રો. અને તમારા દરેક સબ્સ્ક્રાઈબ મિત્રો, આ આ બધા વ્યૂઝ મને ક્યારે મળે છે મિત્રો? જ્યારે હું બે હજાર એકવીસથી આપણી આ ચેનલની અંદર કામ કરું છું એના આધારે મને આ વ્યૂઝ મળે છે. બાકી જે નવા યુટ્યુબરો છે, જેમને નવી યુટ્યુબ ચેનલ બનાવી છે મિત્રો, એ લોકોને છે ને મિત્રો વ્યૂઝમાં થોડોક ફરક પડે છે અને વિડીયોની અંદર પણ મિત્રો છે ને ઘણા લોકો સમયગાળો એટલે કે પૂરો વીડિયો નથી જોતા. તો આપણે આ વિડીયોમાં તમે જો ત્રણ મિનિટ ઉપરના બધા લોકો વ્યૂઝ છે, જો કોઈ પણ મિત્રો એવું નથી, બધો જોવાનો સમય જુઓ, જોવાની શ્રી અને જો બધી રીતે સારામાં સારા વ્યૂઝ મળે છે. અને તમે જો કોમેન્ટ તમારા લોકોની જે આવે છે, ખૂબ જ સારી કોમેન્ટો મિત્રો આવે છે, ખૂબ ખૂબ ધન્યવાદ. જુઓ અહીંયા બધી આપણી મેન ચેનલની કોમેન્ટો આવે છે, એટલે કે તમારો ખૂબ ખૂબ આભાર. અને વોચ ટાઈમની મિત્રો વાત કરીએ તો તમે જુઓ અહીંયા મારા ટોટલ વ્યૂઝ કેટલા થયા છે, દસ હજારને આઠસો થયા છે. હવે દસ હજારને આઠસોમાં સમજી લો કે ત્રણસો કલાક તો બની જ ગયા છે વોચ ટાઈમની અંદર. જો અને આપણે મોનોટાઇઝેશનમાં આપણે જઈએ તો મોનોટાઇઝેશનમાં જોઈ લઈએ તો એમાં ટોટલ ક્રાઇટેરિયામાં કેટલો વોચ ટાઈમ બન્યો છે જોઈ લો મિત્રો. તો આપ જુઓ છો ખાસ મિત્રો, અહીંયા ટોટલ વોચ ટાઈમ પણ તમને અહીંયા જોવા મળી રહેશે. હાલ તો બસો અને સડસઠ જોવા મળી રહ્યો છે, તો ખૂબ જ સારો એવો વોચ ટાઈમ બની રહ્યો છે મિત્રો. અને આની અંદર મિત્રો મેન ટોપિક કયું છે મિત્રો, ઘણા બધા સબ્સ્ક્રાઈબ મિત્રોને વ્યૂઝ નથી મળતા, તો આની અંદર જે મેં કન્ટેન્ટ અને ટોપિક પકડ્યું છે એ તમને વિડીયોમાં તમને આપવાનું છે, જેથી તમે પણ આવી રીતે મહેનત કરી શકો. મેન પોઈન્ટ તો મિત્રો જુઓ, આપણા YouTube વિડીયોનું થંબનેલ, લોકોની મેન નજર છે એના ઉપર પડે મિત્રો, આપણા થંબનેલ ઉપર, બરોબર. તો અહીંયા જો મેં પચીસ આજની ચોવીસ મિનિટની વીડિયો છે, હજુ અપલોડ હવે કરવાની છે. હવે થંબનેલ મિત્રો જુઓ મિત્રો, તમે ખાલી આપણા આ ચેનલની અંદર જે મેં થંબનેલની શરૂઆત કરી છે, ખાલી જુઓ કે મેં થંબનેલ કઈ રીતે બનાવ્યા છે. લોકો હર કોઈ વ્યક્તિ થંબનેલ ઉપર નજર કરે છે, એટલે મિત્રો આપણને વ્યૂઝ મળે છે. અને તમારે પણ મિત્રો તમારી ચેનલની અંદર આ સુધારો કરવાનો છે. મેન છે મિત્રો થંબનેલ ઉપર ટાઇટલ લખવું અને એ પણ મોટા અક્ષરે. તમે જોઈ શકો છો મિત્રો જેટલા પણ વીડિયો છે એની અંદર થંબનેલ જુઓ મિત્રો, અહીંયા ટોટલ મિત્રો તમને જોવા વ્યૂઝ મળી રહ્યા છે. જુઓ ટોટલ જે થંબનેલ છે ને, ભલે આ નાની કોપીમાં દેખાય છે પણ એના ટાઇટલ તમને વંચાતા હશે. એટલે આ જે મેન છે મિત્રો આપણા થંબનેલ, અને થંબનેલની અંદર મિત્રો છે ને જે થંબનેલ તમે સારું ના હોય ને ત્યાં સુધી મિત્રો આપણને વિડીયોની અંદર પણ વ્યૂઝ નથી મળતા. તો આ તો આપણે એક નવી શરૂઆત કરી છે મિત્રો, અને મને એટલો વિશ્વાસ છે કે આપણી આ જે ચેનલ છે ટેકનીકલ જય ગોગા, એનાથી વધારે ગ્રો કરશે ને એવી મિત્રો મને આશા છે. બોલો, તો ખાસ સપોર્ટ કરજો. અને જો સબ્સ્ક્રાઈબ તો કેટલા થઈ ગયા છે ચેનલની અંદર, સબ્સ્ક્રાઈબ પણ ખૂબ સારા એવા થઈ ગયા છે. અને આ ચેનલનો સમય કેટલો થયો એ આપણે જોઈ લઈએ. તો જોઈ લો, ત્રણસો ને અઠ્ઠાવન સબ્સ્ક્રાઈબ થયા છે. અને ટાઈમની મિત્રો વાત કરી કે ચેનલ બનાવે કેટલા દિવસ થયા અને કેટલા આપણે વીડિયો અપલોડ કર્યા છે એ પણ આપણે ચેક કરી લઈએ. તો મારો વીડિયો છે પહેલા નંબરનો વીડિયો કઈ તારીખે મેં અપલોડ કર્યો છે જોઈ લઈએ. તો પહેલા નંબરનો વીડિયો મેં ઓગણત્રીસ જુલાઈ, તમને ખબર છે કે ઓગણત્રીસ જુલાઈ પછી આવે ઓગસ્ટ, જુલાઈ ગયું અને આ આવે છે ઓગણત્રીસ તારીખ આવશે આરી, ત્યારે મિત્રો હજુ બે મહિના પૂરા થશે, બે મહિના થયા નથી. હવે બે મહિનાની ગણતરી કરીએ તો આપણે બે મહિનાની અંદર મિત્રો કેટલા વીડિયો અપલોડ કરી શકવાના છે? તો બે મહિનાની અંદર સાઠ વીડિયો, તમે કેટલા કરો એ તો આપણને ખબર નથી, પણ હું તો મિત્રો છે ને સાઠ વીડિયો અપલોડ કરું એમ છું. તો એ ચેનલ આપણે અહીંયા ખોલી દઉં, એની અંદર મેં જેટલા વીડિયો અપલોડ કર્યા છે તમે જુઓ અહીંયા, તો તમને પણ મિત્રો ખબર પડે કે તમે કેટલા વીડિયો મૂક્યા છે. ઘણા લોકો એવું કહેતા હોય છે કે અમને વ્યૂઝ નથી મળતા, તો મિત્રો વ્યૂઝ સો ટકા મળે છે, પણ તમે વીડિયો બહુ ઓછા અપલોડ કરો છો એટલા માટે થઈને આપણને વ્યૂઝ નથી મળતા. મેન તો એ છે કે યુટ્યુબની અંદર રેગ્યુલર વીડિયો અપલોડ કરવા જોઈએ. હવે આની અંદર મેં ચુમ્માલીસ વીડિયો અપલોડ કરી દીધા છે. હવે ઓલરેડી જોવા જઈએ તો અઠ્યાવીસ, એક મહિનાની અંદર અઠ્યાવીસ વીડિયો હોય, બે મહિનાની અંદર અઠ્યાવીસ દુ તમને ખબર હશે, સમજો સાઠ વીડિયો. તો બે મહિના હજુ આપણા થયા નથી, ચુમ્માલીસ દિવસ થયા છે સમજી લો, અને ચુમ્માલીસ મેં વીડિયો અપલોડ કર્યા છે એવું તમે સમજશો ને તોય કોઈ વાંધો નથી. અને ત્રણસો ને અઠ્ઠાવન સબ્સ્ક્રાઈબ થયા છે અને ખૂબ જ એવા સારા મને વ્યૂઝ અહીંયા મળી રહ્યા છે. તો મેન પોઈન્ટ એ છે મિત્રો, તમે જુઓ કે ટાઇટલ એક છે તમારું જે પોસ્ટર ઉપર છે ટાઇટલ મોટા અક્ષરોમાં દેખાવું પડે, અને બીજા નંબરમાં રેગ્યુલર વીડિયો અપલોડ કરવાના છે. રેગ્યુલર એટલે ડેલી વીડિયો. તમે મેં જોયું કે અત્યારે પિસ્તાલીસ દિવસ થયા છે સમજી લો, તો મેં એની અંદર પિસ્તાલીસ વીડિયો અપલોડ કરી દીધા છે. હવે આની અંદર મારી મહેનત પણ છે, હા, કારણ કે હું ખેતીવાડીનું કામ કરું છું એટલે મારે સ્પેશિયલ કેમેરામેન એટલે કે મારે સંજય હોય છે અમુક ટાઈમે, તો એને ફોન આપી દઉં છું, હું કામ કરતો હોય ને તો એ વીડિયો બનાવી લે. પણ અમુક વખત એવું પણ બને છે તો કેમેરો એટલે કે ફોન પકડવાવાળો પણ વ્યક્તિ નથી હોતો, તો આપણે જાતે વીડિયો શૂટિંગ કરવો પડે છે, એવું પણ બને છે. એટલે તમે જે પણ કામ કરતા હોય એનો વીડિયો તમારે છે ને શૂટ કરી જ લેવાના છે અને બધા કટ તમારે એની અંદર મિક્સ કરવાના છે. અને હવે એની એડિટિંગ આપણે કઈ રીતે કરવાનું છે એનો પણ આપણે વીડિયો આગળ પણ બનાવેલો છે. અને તમારી ઈચ્છા હોય કે જે આપણે આ ચેનલની અંદર આપણે વીડિયો એડિટિંગ કરીએ છીએ તો ખાલી એકવાર મુલાકાત લેજો કે એનું મારું એડિટિંગ કેવું છે, એડિટિંગ જુઓ અને તમે એવું એડિટિંગ કરવા માંગતા હોય તો કોમેન્ટ કરજો, તો આપણે નેક્સ્ટ વીડિયો આપણે એના વિશે બનાવવાની પૂરી કોશિશ કરીશું કે આ ટાઈપનું આપણે એડિટિંગ કઈ રીતે કરવાનું છે. તો વીડિયો તમને કેવી લાગી કોમેન્ટ કરજો. અને મિત્રો આ ચેનલની અંદર જે તમે લોકો સપોર્ટ કરી રહ્યા છો તમારો દિલથી આભાર મિત્રો, અને આવી રીતે સપોર્ટ કરતા રહેજો.